કાળું ધોળું હશે, એટલે જેવું હશે એવું ચાલશે. કાળું હોય ધોળું હોય જે હોય ચાલશે. હવે તો ના જ નહીં પાડું, જેવું હશે એવું ચાલશે, જોયું જાય હવે. એટલે હવે ઘરે કોમ પટી ગયું છે, હવે પરિસ્થિતિ પાસે રાતા હું. મારા વગર પરિસ્થિતિએ કોમ કર્યું છે કે નહીં કર્યું હોય? આ જો આ પરિસ્થિતિ કેવા ઊંઝા છે. આ પરિસ્થિતિ શું કરે છે? આ કેવા ઊંઝા છે, આટલું પોણ એડું તો ઉઠતા નહીં.
શું છે લે? પીયો છે?
હું શું હું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તમને?
એટલે પણ ચાર નો રગાડો ના તમને,
સાપ છોડો છો.
પણ ચાર નો રગાડો આવી તો ઊંઘ ના હોય તમારે.
ઊંઘ તો આવે, ત્યાં કોમ થઈ ગયું છે બધું, તમને નહીં દેખાતું હોય?
પણ ચાર નો ઉઠાડું તો તમે પોણ એડું તો તમે ઉઠતા નહીં.
થાપ નહીં છોડવાની મન.
એના હાટીની મને તમે થાપ તોડો છો.
તમને નહીં ખબર પડતી તો આવતા ને આવતા થાપ છોડો તમે.
થાપ છે ને હાટીને તોડો તમે તો થાપ છે ની હાટીને તોડો તમે.
રગાડી નહીં કેતા તમે તાર, તમે રગાડી નહીં કેતા, તમને ખબર નહીં પડતી?
તમે થાપ છે ને હાટીને તોડો, થાપ છે ને હાટીને તોડો તમે.
ઓહો, તમને ખબર નહીં પડતી, તમને ખબર નહીં પડતી. ઓ દબાઈ ઉપર દબાઈ હોય ભોય પાડ્યું છે. ઓહો, તમને ખબર નહીં પડતી?
તમને ખબર નહીં પડતી?
હું તાર તમે પેલા રગાડો છો, તમે મને રગાડો છો, ખબર નહીં પડતી?
થાપ છે ને હાટીને તોડો તમે.
તમે રગાડી નહીં કેતા, થાપ કેવી રીતે છોડી તમે? આવતા ને આવતા આમ કહીને આમ
પણ ચારની સોરતો તો તમે થાપ ઉતારના ઉઠતા નતા, કેવી ઊંઘ આવી તમારી?
પણ તો પોણી રેડવું પડે, પેલી ભરી ના લાઈન રેડાય પોણી.
લે પરતજી પરતજી સુરજી શું છે પણ લે મેલો મેલો
એટલે આવતા ને આવતા થાપ છોડે છે, રગાડતા રગાડતા નહીં, ડાયરેક્ટ થાપ છોડે છે.
અલ્યા હોભળો, અલ્યા પણ નથી આવે હોભળો, હું ચાર નો પોણી રેડતો તો ચારની થાપ ઉછોડતો નહીં ઉઠતા દે.
એટલે પણ નરસિંહ કાકા મારે બધું કોમ પટી નતું ગયું.
એટલે કોમ કરીને હુઈ જતા પરેશલાલ એટલે
પણ હું ચાર નો લગાડ તો મને થાપ છોડવા મળે એમ.
એટલે આ તો મસ્તી મસ્તી માં મસ્તી કરવા મળે, આપણે વઢાય તો નહીં ને.
એટલે પણ અરે થાપું છોડે પણ બીજું શું કરો?
પેલી એની થાપ ઉછોડે તો હું ના છોડું?
પછી તો બધા ભેગા ને ભેગા રહે એમ ભૂલી જવાનું હોય બધું.
એટલે ભૂલી જવાનું, પણ હું ઊંઝો તો મને થાચેલો હતો, પાછ હું થાપ જ છોડું ને થાપ છોડી એટલે મને ડાયરેક્ટ.
એમ ના છોડાય તારે તમારે તારે હોકમાં હોકમાં તમે ઉઠી ગયા હતા.
પણ પેલી એને ચાલુ કરી હતી થાપ છોડવાનું, મને આમ થાપ છોડી, થાપ છોડીને તો જગાડ્યો જ છે.
આ ચેવો માર્યો તો યા, આ ચેવો માર્યો તો યા, આ તો યા થાપ ચેવી છોડે છે.
એટલે હવે ધોલ કેવી છોડી તમે તો પણ તો
એટલે પણ એની પેલી મને છોડી એટલે છોડી મેં.
એમાં તમારા પાસે એક તો ખેગડાનો હાથ પર ચેવો વાગે તમારો.
અને ઓલા એક તો ધોળિયો ધોળિયો છે ને લાલ સુર કઈ નાખ્યું બાપડાને ધોળિયાને તો.
આ જો લાલ થોડું કઈ કરે તો આ તો
સારું, હવે નહીં મારે આપી બે, હવે ભેળું કામ કરવાનું.
સારું.
તમે એમ કરીને ઘરે જતા રહ્યા હતા ને એટલે પ્રશ્ન કાઢવું પડ્યું ને.
હા, મને એકલા લોટ પડે પછી હું કંટાળીને તો ઊંઝો જ તો એટલે.
એટલે સારું સારું, કોઈ વાંધો નહીં. હવે વઢવાન ના હોય એમ.
લો, અમે બે ભેળા કામ કરશે તો હવે. હવે નહીં વટા. લો, રમ રમ, હવે નહીં વટા આપી.
હડો રમ રમ હડો હડો કોમ કરો હડો.
લો હડો તબેલામાં દાતા લો, એ આ તરત પોટલા કર્યા છે.
પોટલા બોટલા પાછા કરો બરા.
હડો તમે દોડી લાવો રોડો.
હવે આ તરત કર્યા, ખાલી સાઈડમાં કરો, તરત નહીં ભરવાય તો હોજ નહીં ભરસરા, સાઈડમાં કરો ને પરા.
હા રમ્યો તાર.
કેટલો મસ્ત તબેલો ધોઈ નાખ્યો બાળો તમને જ્યાં ચીડે.
જો મસ્ત કામ કરો છો એમ તો
ના, કોમ તો રેડી કરશે અમે.
એમ ને.
હોવે
હા
સુરાજી, લો આવો રા હેડો, બેહો હોય.
હા બોલો PARESHJI. હા બરાબર. એટલે PARESHJI તમારે પાસે ફાળ્યું નહીં.
એટલે હોય મારે ફાળ્યું નહીં, તમારે કયો છે તાર?
આ પડ્યું મારું તો ફાળ્યું.
એટલે તમારું તીર્યું તાર, મારું ચમણા હશે હવે.
પૂરી પડી તમારે ફાળ્યું.
એટલે હોય આયરું આયરું, આ તો બોધોરું.
તમે વઢવા વઢવા લાગે, ફાળી ઉછળી મેલે એવું લાગે.
એટલે હોય ફાળીએ પડી ગયા છે વઢવામ ને વઢવામ.
હોય આ તો વૈધા એટલે ફાળ્યું પડતો છે.
અને પાછા બે કે થઈ ગયા તમે તો. શું ઘડીક વધ્યા અને આ એક થઈ ગયા.
ઓય અરે પણ એની થાપ છોડી હતી, મેં થોડી મારા કાકાને નથી મેલી પેરી, મેં તો બે ત્રણ તો ઓય ની ચોથી ખમતો હશું હું.
એટલે હવે એ સાચી વાત, એ વાત સાચી તમારે તો. તમે વટમાં છો કોણ?
તાર કોઈ વટમાં જ હોય ને.
તમે વઢાણ ઘડી ભેગા થઈ એની રહેવાનું તાર રે એવું એ તો વધુ
અને તો એવું રહેતા વટવું પડે ને તાર. હોય કંટાળો બંટાળો આવતો હોય તો કામ કરતા કરતા એવું બધું કરે એમ જોર ના આવે.
હોય.
હા PARESHJI બેહો તા.
બોલો તાર,
કરો
ચા તો મગાવો પછી બેહ.
પેલો ચા મગાવો, પેલા બેહું છે ચા મગાવો?
ચા તો મગાવો, બેહ તો ખરી અમે.
બેહો તાર પછી ચા મગાવે એમ કોક સોન સોન બેહો.
ઓય તારો મેં હવે ટાઈમ થઈ ગયો છે ચા નો.
કેટલા વાગે આવ?
એટલે આ મારો ફોન પડી ગયો શું છે વળતા વળતા છે ને તમે કહો.
હારું હારું, 2:28 છે.
એટલે હવે અહીંયા જ આવ્યો હું, ફોન ચાર્જિંગ મીચીને આવ્યો ફોન તો.
એવું એમ?
ફટોફટ સા મગાવો કરો, અમારે ઢોરો પાવા છે નરસિયા.
ઓય
એવું એમ 2:28.
હોય
પછી
હોય
તમે આટલો મોડું કર્યું આજે તાર?
એ વઢવામ ને વઢવામ કાઢ્યું આજ તો.
ના, એ તો મેં હાથું પાયા હતા વહેલો તો, પણ હવે બપોર ચેડ ના પાવા પડે
એ આજે ફોટી ના પાવા પડે.
તો પછી.
મને મેં કીધું પાય જ નહીં તમે ઢોરા હતું
જેટલી કીધી તમે ઓમાં ચમ મન કોઈ દેખાતું નહીં.
એ તમારે ના દેખાય. મારો મોટો નો ફોટો પાડે જોયે ને નો ખુલે તારે.
હવે
હવે તારે ને 2:28.
રેડી તો ચા મેલાવો ને 3 વાગે ઢોરો પાઈ નાખ.
એવું એમ તો મગાઈ નાખે છે.
ઓવે તો ટોપો પાડો તાર.
એ સામેલ દો,
એ નરસિંહ કાકા
એટલે બળ નો પાડો હભલ્યું નહીં હોય.
લે સામેલ દો.
હવે રેડી.
હા એમ તાર Ready ready.
એટલે ઉકાળો પીયો દુધાળો?
ના દુધાળો તમારે ભેહો અમે દુવા નહીં જતી.
સંકરણનો કે ભેહાનો?
ના ભેહાનો, શંકરોનો નથી પીતા.
સંકરણ ચા બધા પીધો
ના શંકરોનો નહીં પીતો.
એવું એમ?
તો એક કામ કરો ને, આ તો શંકરનો મિલાવો જોવા ચેવો લાગે વાત હોય
હા એમ ને. એટલે આદુ નખાવશે કે મરી કે ઇલાયચી?
એવી મને નહીં ખબર પડતી, પણ તમને સારું લાગતું હોય ને એ નખાવો.
બધું નખાવું પડતો.
હોય એક કામ કરો, બધું નખાવો, ખબર પડે ને ચેવો બને છે.
મરસું ને હળદર ને મેઠું
ના લ્યા એવું ના નખાય તો શીખો થાય પાસે.
એવું તાર ના ખાવાય
બધા પીધો ખરી?
પીધો જ નહીં.
ના પીધો જ નહીં.
નહીં પીધો ને એવું કે ના થાય એમ ને?
ના પણ વાત ઓભળેલી છે. હા ના નખાય આવું કે
કોક નવો કરી નાખે એમ.
ના એવું નવું નહીં કર.
દાડી આપણે ચા ને ખોડ ને મસાલા દાડી નાખા છે.
ના ના એ વાત સાચી, પણ આપે દાડી નાખવા વાત સાચી. મરચું ને હળદર શેમાં નાખવાનું આવે? શાકમાં નાખવાનું ના આવે?
એ તો આજે શાકમાં તો
ઓય નવું તો કરવું પડે, પણ એવું ના નખાય.
ના હોતો નહીં તો હવે ખાલી મસાલો એકલો નાખશે.
હા તો રેડી. મસાલો ચમ તમે તરત 3 મિનિટ નતા કહેતા?
એટલે ઇલાયચી ને અદરક આદુ
તો શું કહેતા હતા? મરી આદુ રેડી રે.
અને મરસું રિયાયરું મરસું
મરચું
એટલે મરચું નહીં નાખવાનું, મરચું નખાય સામો?
તરત નરસિંહ આવો નતા કહેતા મરસું નાખવાનું.
એ લોકો નવું કરવાનું ક્યાં તો હવે હોય હવે બંધ રાખ્યું તો હવે મસાલા જ નાખશે ખાલી.
એ તો નવું કરવાનું કહેતા હતા. એટલે આ ચિયો ફોન છે?
આને કહેવાય આઈફોન.
આઈફોન
આઈફોન જેવો જેવો વન પ્લસ.
One plus.
ઓએ
ઈ કેવો આવે હન પ્લસ
વન પ્લસ નહીં લ્યા, વન પ્લસ પ્લસ.
તો વન પ્લસ
હા ફેર કે હવે શું કહેવાય ને?
one plus
અલ્યા પરજી કોક કોક લાવો ને
અલ્યા ઓને કહેવાય વન પ્લસ.
one plus
એટલે ઓને તો કોઈ નહીં આવડે.
અમો નહીં આવે તો હવે એને બધી બળી ગઈ.
હવે એકદમ નોંધી બોલાવરાવશે વન પ્લસ.
one plus.
હા હવે
હા રેડી.
હા હવે આવડી ગયું વન પ્લસ.
કીધું રેડી. થોડું થોડું આવડી ગયું હો.
હા ફોટો પાડો બરો આપણે.
એટલે નસીબ આ મોઢા જ ખુલે છે ને? હા એ ખુલી ગયો.
અહીં ખુલી ગયો. એ મારો જ લે ફોટો.
તો માડો પાડો ને, તો તમે પાડો.
હવે લાંબુ પાડો લાવ, ત્રણ પાડશે નહીં આવડે. અલ્યા પણ આ તો અંગૂઠો સુહેરો છે.
હા લ્યો, હા લ્યો. હવે
હા રેડી રેડી.
રેડી.
એક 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 હજી પાડવો છે,
કેવો આવ્યો ફોટો?
લ્યો તાર,
એક પાડો કરો,
પાડો.
લ્યો તાર. અલ્યા પણ
અલ્યા પણ વિડીયો મેં તો સારું લાગે એટલે મૂકી ફોટો કેવો આવે જોવો ને.
બતાવો તો ફોટો.
રેડી આવ્યો ફોટો જો કમ્પ્લીટ આવે ને?
એટલે પણ આ તો ડાકુ પાડી ગયા છે ઓમો તો ફોટા.
પણ આ સોની ઉપર ઉપર છે મેં ફોટો પાડ્યો પરો.
એવું છે એમ?
હોવે
તમે તો આમ કરી હું બેઠા હતા.
એ તો પણ સારું લાગે ને કોક તો નવું.
ના મસ્ત લાગે ફોટો તો હોયા
એવું છે
હોવે
છે ને.
હોય.
ઓમ કરી રહ્યો છે.
શેક નહીં
હોવે હવે ચાલ આવો સુરેશજી તારે.
હડો હું ચા લેતા આવું.
સેન સુરેશજી
શેન
જો પાછા
શું કપીન?
ચેવો લાગે સંકરા દૂધનો ચા છે ને.
ઓ એમ કહો કે તાર મને તો એવું લાગ્યું કે શું કહેવાય પીન કહેવાનું છે.
ચા લઈને આવતો રહ્યો.
એટલે ચા કહેતો કે બીજું શું કહેતો?
પોટલી બોટલી કીધી પેરી હોય તો અમે પીતા જ નહીં, પણ આ તો અભલ્યું છે ઘણી જઈ.
તમે પીવો છો? એટલે આપણે વધારે તો હાલો થોડોક.
એ
વધારે આલો.
હોવે.
સુરેશજી રકીબી ભરો કે રકીબી તો કોઈ છે નહીં તો.
લ્યો હતા,
અલ્યા પણ કેટલો મોટો ચા ઘણો છે.
અલ્યા પણ આ રકીબી આ બાજો ની બાજો
લ્યો.
બસ
આ તમને તો સાલતા નહીં આવડતું.
સાલે અમે મેલાવે તમે ન્યાકડા થો.
કેટલી લાવો મને હાલો. અલ્યા પણ આ તો મને બાળે છે તમને હાલતા હાલતા. એટલે હમા તો પોકે ઓને માથ રેડો હમણે.
એટલે
ભાઈ ભાઈ ઘણો એટલો
બસ બસ.
રકીબી ભરવી કે નહીં? આ તો શંકરાન દૂધનો છે, ખબર પડે ને. તમે મરીન બરીન બધું નખાયું છે એટલે. આ સુંગર ને એટલે શીખી શીખી આદુવાળી આવે જ છે થોડી. આદુવાળો પીધેલો હો. આપણે તમે બીજું કોઈ કહેતા હતા ને, ઇલાયચી વાળો નહીં પીતો.
ઇલાયચી ઇલાયચી ના છે જો ખાલી પીવો.
મારી બેટી ઇલાયચી નહીં ખબર પડતી, સ્વાદ બદલાણો છે થોડો. ખાસી વાત છે.
બદલે અને દૂધનો ખર પડે, ભેન દૂધનો સંકરા દૂધનો કોઈ ખર પડે
ઓવે ના, મારું બેટું ગત્તું ખબર પડતી નથી, એવો ને એવો છે.
તો ભાઈ હોટલામાં બધો સંકરા દૂધનો જ હોય છે ને. હવે અત્યારે ડેરીએ દૂધ ભરાવે, ધારો કે મારે બે ભેવું છે અને પોચ સંકરા છે.
ઓવે હા,
હવે બે બે ભેન દૂધ 10 લીટર નહીં થતું અને સંકરણ થાય 20-30 લીટર. એ કેટલું સંકરણ દૂધ ગયું?
ના એ વાત સાચી હો.
તો બધું સંકરણ દૂધનું જ હોય હોટલમાં.
ના તેમાં ખબર પડતી નહીં.
હા, અમુક લાડો ચા થાય.
આ ઓવે
60 હોળા તમે 60 હોળા રહો.
સાતો ને ઢોલાઈ લ્યા બેઠો છે.
એટલે હવે પીધું ને બળશો તમે.
જો ચા લાજો
ચા તો એક નંબર લાગ્યો.
એમ ને.
ઓવે
લો સુરજ રકબી લ્યો. તો તોતા વળી તારા. તો PARESHJI તારા હવે શું કામ કરશો?
હવે કોમ તો વળી કશું નહીં, કોમ તો હું કરીને બેઠો તો બધું.
એમ ને.
ઓવે ઓવે એ કહેતા જ તા
તો ફોન તો મારે આવ્યો હતો.
આયો તો એમ તો જાતા હો.
હવે તો હા રડો તો બસ હું મોડો આવું તૈયાર બેર થઈને.
હારું હડો તો હું એ કરી દઉં, મારે લુગડો પહેરતા આવું નવો. આ તો હવે કોમ કરી કરીને મેલો છે એટલે.
હા તો હારું હું ફોન કરું બસ તો.
હારું હડો, ફોન કરો મને.
હા રડો તાર.
એ હા, એ હારું હો.
હો હા.